પીવાની હોય પણ કોઈ દી ખાવાની ન હોય. લઈ જાવી જાય તમારે બે મેં કીધું, કેમ કે તમે અમારી ફેમિલી.
એમ ને.
જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હવનું આરો કરે ને બધાને હાજર નિર્ભર રાખે એવી શુભેચ્છા આપું છું. તો જાટણમાં તો આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને તૈયાર થઈ ગયા છે. ને અટાણે તો આપણે સિરાવી લીધું કે સાન રોટલી ને એવું બધું બનાવેલું હતું, તો સિરાવી લીધું. તો એવું તો બધું વહેલા હાર બનાવી નાખવાનું હોય. તો જો સિરાવી ને બધા હવનું કામે વહી ગયા છે. ને અટાણે તો જો બધા ધાબા ઉપર છે ને મારા મમ્મી છે ને એ હેઠે છે, કેમ કે હવે સિરાવેલા બધા ઠામડા ભેળા કરે પછી અમારા મા દીકરીને ઉટકી નાખવાના. ને અહીંયા સંદીપ ને બધાય કામકાજ કરે છે. મેટરમાં શું ખેડું?
જય માતાજી, રામ રામ ફેમિલીને. તો જો ફેમિલી, આપણે કટોરા તમને ખબર હશે મોવા ઘણા સમયથી પીડ્યા થાય, એટલે આપણે કટોરામાં ઓઇલિંગ કરી છે, એટલે કાટ બાટ બેહે નહીં. જો બધું આવું કામ ચાલુ છે, કટોરાનું ઓઇલિંગ કરું છું એટલે હું કાટ હોય તો ઉછળી જાય ડીગ્રીમાં બધે.
અહીંયા અમારા પરેશભાઈ છે એ પટ્ટા મારે છે. જો બધું ભેળું કરી લો ને બધામાં ઓઇલ કરી નાખો.
ઓઇલિંગ કરી કરી નાખ્યું છે ને હવે કટકું ને જે હમણાં ઠંડી બધા થોડા લેવલ બેવલ લેવા પડશે પાછા ફરીથી.
એવું છે એમ ને? કાલ કટોરામાં ઓલ કરાવ્યું એટલે ને.
ડીગ્રી બધાવી.
હા, એટલે તો તમે લઈ જાઓ. હવે તો આ રૂમમાં જો લાઇટ ને બધું ચાલુ છે તો બધું બંધ કરી નાખીએ ને અહીંથી જો બધા ના મકાન કેવા દેખાય હું તમને દેખાડો. અમારા ખજરા ગામના મકાન કેવા છે એ દેખાડો અહીંથી. તો આ રીતના જાય બહાર એક ખુલી છે ને તો નાથી તમને દેખાડો. તો આ રીતના મકાન છે બધે, અહીં આજુબાજુમાં બધા રહે. ના એ તોરણ કાઢ્યું છે, તો કેમ કે તોરણ ટીંગાડવું છે. અહીં તોરણ કાઢ્યું, ટીંગાડવું ને.
હા હા
હે તો ટીંગાડી દેવાય કા?
હા,
પણ હવે ખીલી લગાડી દે તો થાય ને,
કિલ્લો આગળ મારી દી.
એટલે જ કહો.
હા.
તો આલા જન લીધા છે આવા તોરણ, જો તો કાચવાળા કા, તો ટીંગાડી દે.
હમ.
ત્યાંથી તો એકલા બકરાના જવા જવાય હે ને. તો તમે શું કરો?
હા, આ ટેન જો.
તો ફેમિલી જો હવે અટાણમાંથી બકાલું છે એ સુધારી નાખીએ. તો લાવ્યા છે વટાણા. તો આજે માર્કેટમાંથી વટાણા લેવા ને અટાણે આનું શાક બનાવવાનું છે. તો અટાણમાંથી હવે આપણે બકાલું છે એ સુધારી નાખીએ. ને જો આજ મારા પપ્પા લાવ્યા છે વાડીએથી મેથી, જો કેટલી મસ્તની લીલી સમ છે. ને હેરંગવાન હિંગુ લેતા આવ્યા, કેમ કે અટાણે તો પછી હેરંગવાન હિંગુ ઓછી હોય, પણ કોક કોક હતી તે લેતા આવ્યા. ને હારે લાવ્યા છે મરચાં, જોવો તો ખરા લાલ કેવા છે મસ્ત મસ્ત. ને મરચાં ને એવું બધું લાવ્યા છે. ને હું છે ને બકાલું સુધારવા માંડી. આજ નીતિનભાઈને રજા છે હે નીતિનભાઈ?
હા.
તો કેમ કે લાઇટ વગરના તો હીરા ન ખાય, લાઇટ વહી ગઈ. હવે લાઇટ આવે ને તો ડાયરેક્ટ હીરા ખાવા બેસી જાય બધા. તો સંદીપને ઈ ગયા છે આમ કાંઈક ગામમાં, પરેશને. નીતાભાઈ તમારે નતું જવું?
કોને? નાઈ.
એવું છે. કેટલા હીરા અટાણમાં બનાવ્યા હતા વૈગી લાઇટ?
ત્રણ.
ત્રણ બનાવ્યા હતા લાઇટ વહી ને.
ત્રણ જ બનાવ્યા હતા.
એ શું છે દેખાડતો હાથમાં લઈને?
એ ખાવાની મજા આવે એવી? હે, કેવી લાગે? કેવી લાગે લા? હે, મસ્ત લાગે. આહા, છોકરાને તો એવું બહુ હોય કા છે. દેખાડતા એનું કાગળ દેખાડતા કેવું છે? સોડા છે ને? ફ્રૂટી કા ખવાય? કેમ ખવાય?
ખાવાના આવે.
એવું છે. સોડા પીવાની હોય પણ કોઈ દી ખાવાની ન હોય. આ છોકરા સોડા ખાય. કેવી સોડા હોય?
ખાવાની.
ખાવાની.
તો દયા ફોનમાં વાત કરે છે અભી હારે. અભીનો ફોન આવ્યો પણ કઈ દેખાતો નહીં હરખું.
હા, અંદર કઈ દેખાતું નહીં.
કેમ છો અભી, કેમ છે સુરતમાં? હે, આવો ખેર કરવા ઉના. હવે ના જોઈ છે જો ને. તો અમને ખબર છે, તમે એક વાર એના ખેર કરી લીધી સુરતમાં.
દર્શન શું કરે?
દર્શન ને હું થાય એમને બે ભરું ત્યાર જો વાત કરતા ભાભી હારે.
કેમ છે? સારું છે ને?
તો દયા વાત કરે છે શોભા હારે.
હવે આંટો મારવા આવો ઉના. હવે ના તો કોણ લાવે? જો તમારો ભાઈ લાવે. લઈ જાવી જાય હો, તમારા બે મેં કીધું.
પછી રાહુ ની રાતે
ઈ કે નિરાતે જાવ. તો આવી ગયા છે મહેમાન જુનાગઢ થી. કેમ છે? સારું છે ને? તમારે માનસિંહભાઈ કેમ છે? મજામાં. તમારું ભણતર કેમ હાલે? હે, કોલેજ નું ત્રીજું વર્ષ છે ને? હે, જો મહેમાન ને તો કારખાનામાં બેહાડી દીધા સંદીપ હે સંદીપ?
હવે મહેમાનને અહીંયા આપણે બેઠા ના બેહવાનું હોય ને.
હા, તમે આ છે મારા માસી જાહુન છોકરા ની બધા આવ્યા છે આંટો મારવા.
તો હવે આવી ગયા છે મહેમાન ને મહેમાન આવી ગયા છે અને હવે દયા બનાવે છે ચા.
મારો ફોન આવ્યો છે.
કા દયા?
હા, ચા બનાવીએ.
જો દયા ચા બનાવે છે.
અમારા બે દેરો આટો ચા બનાવીએ.
હા, તો હવે ચા પાણી પી ને બેસી હવાનું કરીએ આગળ. તો ભાઈ રાજુ ને જયસુખ ને માનસિંહ ને બધા બેઠા છે અહીંયા. ફેમિલી જો આપણે હવે હીરાનું બધું કામ અત્યારે થઈ ગયું છે પૂરું ને દયા ભજીયા બનાવે છે, તો આપણે જોઈ દઈએ કેવા ભજીયા બનાવે. શું દયા, ભજીયાનો પ્રોગ્રામ ગોઠવો એમ ને? જુઓ, મેથી ના છે કે હું તો?
એકલી મેથી.
વાહ, તો ફેમિલી જુઓ આપણે મેથીના બને છે ભજીયા જોરદાર.
છે ભજીયા કા? હા, તો મહેમાન રોકાણા.
હા,
તો મેથીના કુંભણિયા બનાવી નાખીએ.
હા.
કાંઈ સંદીપ?
હા, બનાવવાના જ હોય ને.
હા, તો અહીંયા અડધા બની હતી ને ગયેલા છે, ને અડધા બનાવીએ છીએ.
જો મીણા છે ખાણા તૈયાર થવા આવે
હા,
ને હજી જો બને જ છે કા દે.
બનાવવા માંડીએ કા.
તો ફેમિલી ભજીયા બને એટલે આપણે વાળું પાણી કરી લઈએ પછી, હે દિયા? તો ફેમિલી જવો ગરમા ગરમ ભજીયા હે.
તો ફેમિલી જો ભજીયા બનાવીએ છીએ, ગરમા ગરમ ભજીયા ખાવા આવો બધા. નીતિનભાઈ તો વખાણીને ગયા છે, પણ હવે આપણે સાચ છે ને તો ખબર પડે કેવા લાગે.
એવું છે. એ વરાજા કેમ ભજીયા હતા એમ ને? પ્રિન્સ જો આ છોકરો બહુ ડાયો છે. જો કા પ્રિન્સ થોડોક શરમાય છે પણ ડાયો બહુ છે.
તો ફેમિલી જો બધાય વાળું કરવા બેસી ગયા છે ને વાળું થઈ ગયું છે તૈયાર. તો આપણે જો વાળુમાં તો ભજીયા ને ચટણી ને વાલણનું શાક ને દૂધ ને રોટલા ને જો આવું કાંક છે બધાયને. તો જો બધાય અમારે આરુભાઈ ને બધાય વાળું કરવા બેસી ગયા છે. હે આરુભાઈ જા. તો બધાય વાળું કરવા બેસી ગયા છે. તો તમે બધા આવો વાળું કરવા. ને મારા મમ્મી જો બધાને પીરહે છે અંધોય કા. ને મારા પપ્પા કઈ બોલશે નહીં, કેમ કે એને ખાતે ખાતે નીમશે. હા, તો આવું બધું છે ને જો બધાય વાળું કરે છે. અમારા નીતિનભાઈ કઈ બોલતા નથી. ભાઈ તમને ગમ્યા કે? હે હા. તો જો બધાય વાળું કરવા બેસી ગયા છે, તો તમે બધાય આવો વાળો કરવા, કેમ કે તમે અમારી ફેમિલી છે એમ. તો આ સાથે જ કાંઈક આવો દિવસ હતો. તો તમને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહેજો. અને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જય માતાજી, રામ રામ બધાને.